બોટાદના બરવાળાના ઢાઢોદર ગામે મારામારીનો બનાવ સામે આવ્યો છે. પશુપાલકોને ખેતરમાં ઢોર નહીં લાવવાનું કહેતા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં આઠ જણાને ઈજાઓ પહોંચી હતી, જેથી ઈજાગ્રસ્તોને એકસો આઠ દ્વારા સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બોટાદના બરવાળામાં એક મારામારીની ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં બોટાદના બરવાળાના ઢાઢોદર ગામે મારામારી થઈ હતી. પશુપાલકોને ખેતરમાં ઢોર નહીં લાવવાનું કહેતા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં દસથી પંદર લોકોએ વાડીમાં રહેતા પરિવાર પર હુમલો કર્યો હતો. આ હુમલાની ઘટનામાં આઠ જણાને ઈજા થઈ હતી. હુમલાખોરોએ લાકડી અને ધારિયા વડે હુમલો કર્યો હતો. આ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે એકસો આઠ દ્વારા ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ નિલેશભાઈ નાથાભાઈ સિંહોરા છે અને બપોરે દોઢથી બેના ગાળામાં અમારે આ બનાવ બની ગયો છે. મારી વાડીમાં એ લોકો ઢોર સારવા બાબતે ડખો થયો છે અને એ લોકો આમ તો પંદર વીસ જણા હતા, પણ હાજરમાં તો બાર તેર જણા મારવામાં હતા એ લોકો. અને એમાં અગિયાર જણા તો હતા, એ તો એક જણાને ચાર ચાર પાંચ પાંચ જણા મારતા. અને એ લોકોના નામ છે એક જગમાલભાઈ, પછી ભાઈ રાજુભાઈ ગગજીભાઈ, પછી રામુભાઈ રાજુભાઈ ભાઈ રામજીભાઈ રાજુભાઈ અને એક ભાઈ ગોવિંદભાઈ ગગજીભાઈ. આ બાર તેર જણા થઈને અમને ઘણો માર માર્યો છે. અને મારા ઘરનાને તે બધા મારી ફેમિલી છે, એમાં અમે આઠથી નવ જણાને અમારે ઘણો માર માર્યો છે. એમાં ઘણાને માથામાં વાગ્યું છે, એક બે જણાના પગ ભાંગી ગયા છે અને વત્તા ઈવડા એની પાસે લોકો પાસે લાકડીયું અને ફરસ્યું હતી. હં અને એ બધાના નામમાં એવું છે રણછોડભાઈ પોપટભાઈ અને કરશનભાઈ ગગજીભાઈ અને લખાભાઈ રાજુભાઈ. આ અગિયાર જણાના નામ આપણને આવડે છે. એ બધાની હાજરમાં હતા મારવામાં.
કેટલા જણાને વાગ્યું?
આઠ જણાને.
શું નામ છે?
એ નાથાભાઈ લાલજીભાઈ સિંહોરા, નિલેશભાઈ નાથાભાઈ સિંહોરા, વિરાજભાઈ મહેશભાઈ સિંહોરા, ગોપાલભાઈ ચીકાભાઈ સિંહોરા, બાબુભાઈ ધરમસિંહભાઈ સિંહોરા, કલ્પેશભાઈ બેચરભાઈ સિંહોરા અને પૂનાભાઈ ચીકાભાઈ સિંહોરા.
કઈ જગ્યાએ છે?
અમારી વાડીએ બનાવ બન્યો છે, ઢાઢોદરની ને કાપ દાંતરેટિયાની સીમની વચ્ચે, ત્રણ ગામના સીમાડે.
કઈ જગ્યાએ? આ વિશે પોલીસ ફરિયાદ કરવાની છે?
હા, ફરિયાદ તો અમારે કરવાની છે. આ પહેલાં અમારે ચાર પાંચ છ મહિના પહેલાં આ બનાવ બન્યો હતો, એ વખતે અમે ફરિયાદ કરી હતી, પણ એક બે લોકો એવું કીધું કે ભાઈ જવા દો, તો એ વખતે અમે આ મેટર સોલ્વ કરી હતી અને અત્યારે ફરી વળી પાછો ઈવડાઈને આ પ્રશ્ન કર્યો છે.
ઓકે કાકા, તમારું નામ?
મારું નામ બાબુભાઈ.
બાબુભાઈ, કઈ જગ્યાએથી આવો અને શું બનાવો?
બનાવમાં તો
કઈ જગ્યાએથી આવો?
ઢાઢોદરથી આવી છે, બરવાળા પાસે નવ કિલોમીટર.
કઈ જગ્યાએ? શું
અમારે અમારો ભાઈ સાટીએ હતો ખેતરે વાડીએ, તો એમાં ઢોરાઈને મૂક્યા છે, તો મારા ભાઈ ના પાડે તો એ લોકોને કંઈક માર્યા છે અને ગાળી દીધી છે. પછી છોકરો અમારો ડૉક્ટર છે, તો એ ઘેરે આવ્યો. ઘેરે આવીને અમને કીધું, કાકા કે મારા બાપાને માર્યા છે કે તમે આવો ને કે. એટલે અમે અહીંથી ગયા. અમારે કોઈ બાંધવાનો ઈરાદો એમને નહોતો, પણ અમે ગયા એટલે અમારા ભાઈના છોકરાને માર્યો, મારા ભાઈ બધા અમે ભાઈઓ જ છીએ, બધાને માર્યા, પાંચ છ જણાને અમને માર્યા, એટલે બોટાદ લઈ ગયા છે, સમજ્યા? અને મેં કીધું ભાઈ અમે બાંધવા નથી આવ્યા કીધું.
કેટલા જણાને વાગ્યું?
અમારા સો સાત જણાને વાગ્યું છે.
શું નામ?
એકને નામ ગોપાભાઈ, નાથાભાઈ, નીતેશભાઈ, પછી વિરાજભાઈ, બાબુભાઈ, કલ્પેશભાઈ, એને વધારે વાગ્યું છે. એમાં કોઈ હા હથિયાર તો લાકડીઓ હતી, કુવાડીઓ હતી, એવું બધું હતું.
શું હથિયાર હતું ભાઈ પાસે? એ ભાઈ પાસે શું હથિયાર હતું?
મેં તો કીધું, મેં તમે અમે બાંધવા નથી કીધું સાહેબ આયા કીધું, અમે તમારે કોઈ પાસે જ આયા તો મને દોડીને મારી હોત લીધું, મને પાડી દીધો. હું તો પગે જ લાગતો હતો એ લોકોને, મેં રહેવા દો તમને, તમને ઠાકર લેજો, અમને મારો તો એમ એ હોત.